તો પાટીદારોની અનામતની આગ હજુ ઠંડી પડી નથી ત્યાં હવે સાબરકાંઠા જિલ્લામાં પાટીદાર એકતા યાત્રાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત તમામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અમદાવાદમાં પાટીદાર સમાજની રેલીમાં જોવા મળેલો વિરોધ આ યાત્રામાં થઈ શકે તેવી આશંકા સેવાઈ રહી છે. પરિણામે વહીવટી તંત્ર ઇન્ટરનેટ પર બેન લગાવવા સહિત ત્રણ જિલ્લાની પોલીસ સાબરકાંઠા જિલ્લામાં તૈનાત કરી દીધી છે. પાટીદાર અનામત આંદોલનના પગલે રાજ્યમાં ભાજપ સરકાર બેકફૂટ પર જોવા મળી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ધોબી પછાડ ખાધા બાદ ભાજપે રાતોરાત ગેર અનામત વર્ગ માટે દસ ટકા અનામતની જાહેરાત કરી દીધી છે. જો કે પાટીદાર સમાજના લોકો અનામતની આ જાહેરાતને લોલીપોપ ગણાવી રહ્યા છે. ત્યારે સોમવારના રોજ સાબરકાંઠાના હિંમતનગરમાં પાટીદાર સમાજ દ્વારા એકતા યાત્રાનું આયોજન કરાયું છે. જો કે આ યાત્રા દરમિયાન અમદાવાદ કે મહેસાણાનું પુનરાવર્તન ન થાય તે માટે વહીવટી તંત્રએ તકેદારીના ભાગરૂપે હિંમતનગરમાં પોલીસ ફોજ ઉતારી દીધી છે. એકતા યાત્રામાં પોલીસ કાફલો ડીવાયએસપી ત્રણ, પીઆઈ ચાર, પીએસઆઈ ચાલીસ, ગાંધીનગર, અરવલ્લી અને મહેસાણાના પોલીસ કર્મચારીઓ, પોલીસ કોન્સ્ટેબલ ચારસો પચાસ, હોમગાર્ડના જવાનો બસો પચાસ, એસઆરપી ની એક ટુકડી, ફાયર ફાઇટરની પાંચ ટુકડીઓ તૈનાત રહેશે.
પોલીસ અલગ અલગ જગ્યાએથી ત્રણ જિલ્લામાંથી બોલાવવામાં આવેલી છે. ગાંધીનગર, મહેસાણા અને અરવલ્લી તરફથી બોલાવવામાં આવેલી છે. ટોટલ આપણો ફોર્સ છે, પોલીસ ફોર્સ સાડી ચારસોનો છે મહિલાઓ સાથે, અને હોમગાર્ડ બસો પચાસ બોલાવેલી છે. એક એસઆરપીની કંપની પણ બોલાવવામાં આવેલી છે. ડીવાયએસપી સાહેબો ત્રણ છે અને પીઆઈ સાહેબો પાંચ બોલાવ્યા છે.
પાટીદાર એકતા યાત્રાને લઈને સાબરકાંઠા વહીવટી તંત્ર કોઈ ચૂક કરવા માંગતું નથી, ત્યારે પોલીસે સમગ્ર યાત્રા માટે સુરક્ષાને ધ્યાનમાં રાખીને રિહર્સલ કર્યું હતું. તો જિલ્લા કલેક્ટરે આ એકતા યાત્રાને લઈને ઇન્ટરનેટ પર પ્રતિબંધ લાદી દીધો છે. શનિવારે રાત્રે બાર વાગ્યાથી લઈને સોમવારે સાંજે પાંચ વાગ્યા સુધી મોબાઈલ ઇન્ટરનેટ પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે અને જરૂર પડે તો આ પ્રતિબંધ લંબાવવો પડે તેવી તૈયારીઓ પણ દાખવી છે.
કોઈ અનિચ્છનીય બનાવ ના બને, કોઈ ઉત્તેજનાપૂર્વક મેસેજીસ સોશિયલ મીડિયામાં ના આવે એટલા માટે મોબાઈલ ડાટા ઇન્ટરનેટ બંધ રાખવામાં આવ્યું છે આવતીકાલ સાંજ સુધી. અને એના સિવાય પણ પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલી છે. જાહેર સભા અને પ્રોસેશન પણ છે.
બંને માટે મંજૂરી આપવામાં આવેલી છે વહીવટીતંત્ર દ્વારા અને પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત અને પૂરતા પ્રમાણમાં તૈયારીઓ પણ રાખવામાં આવ્યું છે.
એક અંદાજ મુજબ એકતા યાત્રામાં ત્રણ હજાર જેટલા પાટીદારો ભાગ લેશે, તો સામે વહીવટી તંત્ર પણ પૂર્ણ રીતે સજ્જ છે. ત્યારે જોવાનું એ રહ્યું કે સોમવારે પાટીદારો દ્વારા થનારા શક્તિ પ્રદર્શનમાં કોઈ અનિચ્છનીય ઘટનાનું પુનરાવર્તન ન થાય. ક્ષિતિજ રૂપાલી, હિંમતનગર.
તો રાજ્ય સરકાર